ડભોઈ તાલુકાના ચનવાડા ગામ પાસેથી પસાર થતી નર્મદા કેનાલની ચેનલો વચ્ચેની ગેપ વધી જતા અકસ્માતનો ડર વાહન ચાલકોને સતાવી રહ્યો છે. ડભોઈ તાલુકામાંથી સ્ટેચ્યુ ઓફ યુનિટી જવાના મુખ્ય માર્ગ પરથી પસાર થતી નર્મદા નિગમની મિયાગામ બ્રાન્ચ કેનાલ ચનવાડા ગામ પાસેથી પસાર થાય છે. આ સ્ટેચ્યુ ઓફ યુનિટી જવાના મુખ્ય માર્ગને લઈને આ કેનાલ ઉપર નર્મદા નિગમ દ્વારા નાળું બનાવવામાં આવ્યું છે. આ નાળા અને રોડની સેફટી અને સલામતી માટે નાળાના રોડ ઉપર ચેનલો લગાવવામાં આવી છે. આ બે ચેનલોની વચ્ચેની ગેપ વધારે પહોળી થઈ જવાને લીધે ટુ વ્હીલર ગાડીઓના પૈડા આ ગેપમાં ફસાઈ જાય છે અને અકસ્માતો થાય છે, ત્યારે નિર્દોષ લોકો તેનો ભોગ બની રહ્યા છે. ત્યારે સ્થાનિક વાહન ચાલકોએ નર્મદા નિગમના અધિકારીઓને આ તકલીફ દૂર કરવા માટેની ઉગ્ર માંગ કરી છે. જો નર્મદા નિગમના તંત્ર દ્વારા વહેલી તકે આ સમસ્યાનું નિરાકરણ લાવવામાં નહીં આવે તો નજીકના દિવસોમાં ઉગ્ર આંદોલન કરવાની પણ તૈયારી સ્થાનિકોએ બતાવી છે. તંત્ર કુંભકર્ણની નિંદ્રામાં પોઢી રહ્યું છે, ત્યારે સ્ટેચ્યુ ઓફ યુનિટી જતા આ મેઇન રસ્તો હોય, રાત્રિ દરમિયાન વાહન ચાલકોને આ મોટી ગેપ દેખાય નહીં તો ટાયરો પણ ફસાઈ જાય છે, જેને કારણે અકસ્માત થઈ રહ્યા છે.
લેવા આવું છે, અમને લેતા એવું નહીં, અમને લેતા.
અરે દૂર રહી જા જરાક, ટાયરનો વિડીયો કરી લો બરાબર.
આ પૈડા.
પવનમાં હાલો છે ગાડી કોઈ પડતું નહીં જો. ડભોઈ જાય છે કેસો ખાવા. આજે હોટલ.
પડી ગયું.
ડુંગળી બટાકા ને. એટલે હું તું મૂકી મેં આવ્યો તો તારી જોડે.
ચાલુ કરકે લઈ લે ને.
પડી જાય ગમે તેવો તો આપણે જીતી જઈએ. એનવાળાનું સિત્તેર બે પ્રેક્ટિસ એટલે જીતી ગયો. અમે ટક્કર મારે તો એને ટેકવી.
હે, પેલા હતું જ ને આપણે.
ડભોઈથી તિલકવાડા જતા રોડ છે આ. મિયા ગામ કરજણ ચનવાડા પાસે કેનાલ આવેલી. કેનાલનું સમારકામ કર્યું, નવું નારું બનાવ્યું. વચમાં જે આ લોકોએ ચેનલો મૂકી તો એ મગતી કઈ જ ન થઈ. એમાં અત્યારે આ તમારી સામે ગાડી ઊભી છે કે વગર સ્ટેન્ડે ઊભી થઈ રહી છે. હવે રનિંગમાં કોઈ આવતો ઈસમ ગમે ત્યારે આ બાઇક ફસે જઈને પડે તો કોઈનો કોઈ એકનો એક દીકરો લાડકવાયો હોય, જાન જાય, એની જવાબદારી કોની? અધિકારીઓએ હું જોયું અત્યાર સુધી? ગઈકાલે નર્મદા નિગમના સાહેબ જોડે મારા વાત થઈ છે કે સાહેબ, આવું આવું બને છે, રોજ એકાદ બે અકસ્માત થાય છે, કોઈ જોવા આવ્યું નહીં. તો આ નિગમે નારું બનાવ્યું કે પીડબ્લ્યુડીએ બનાવ્યું? તો સત્વરે એની તપાસ કરવી અને આ સુધારો કરવો જોઈએ, ન તો ગમે ત્યારે કોઈ માણસનો ભોગ લેશે આગળ.
ચનવાડા ગામનો હું રહેવાસી. અહીંયા રોજને રોજ અકસ્માતો થાય છે. કાલે બી થયું હતું અને પરમ દિવસ બી થયું હતું. અને જો હવે પાછું થાય તો એની જવાબદારી કોણ લેશે? કાલ ઉઠીને કોઈને કોઈ અહીંયા આવર જવરમાં એક્સિડન્ટો થાય છે તો કોઈ મરી જશે કે કોઈ પડી જશે, કોઈને ઈજા થશે, એની જવાબદારી કોણ લેશે? અમે આગળ બી જાણ કરેલી છે અને પાછી બી જાણ કરીએ છીએ. આ વાતને ગંભીરતાથી લેવી અમારી વિનંતી છે.
શું તકલીફ છે?
અહીંયા બાઈકો જાય છે તો આ નારા બનાવ્યું છે, એમાં બે હેંગલો નાખેલી છે, એ મગતી થઈ ગઈ છે અને બાઈક અંદર બાઈકનું વ્હીલ ફસાઈ જાય છે તો ટર્ન વાગતો છે નથી. એના કારણથી બાઈકવાળા પડી જાય છે, માથામાં બી વાગે છે અને બે એક જણને બી હાથ પગમાં બી વાગેલું છે. એના એની આગળ બે એક જણના જીવ બી ગયેલા છે એના લીધે. પણ આ વાતને કોઈ ગંભીરતાથી લેતું છે નથી. એટલે અમારી વિનંતી છે તંત્રને કે આ વહેલી તકે કામ એનું કરે.
કઈ જગ્યા છે?
Chanwada canal, Statue of Unity road, ડભોઈથી તિલકવાડા road જતો રોડ છે.